મારા બાની પહોંચી ગયા છે અને બધું જો આણું પાથરી દીધું છે. હું જો મારા ભાઈ ભી લઈને ઉભા રહી ગયા છે. દીદી આજ તો રોવે છે તો છે ને માસી રમાડવા માંડી એ દીધું. જય માતાજી, જય લેરાનાથ. લેરાન દાદા હું સારું કરે ને બધાને હાજર રાખે એ શુભેચ્છા આપું છું. આપણે જો નાય ધોઈને મસ્ત અત્યારમાં તૈયાર થઈ ગયા છે અને આજ તો આવવાના મારા બાની લાડવા દેવા, કેમ કે અગિયાર દિવસની મારી ઢીંગલી થઈ ગઈ એટલે અગિયાર દિવસે લાડવા દેવા આવે. તો અત્યારમાં મારા બાની તેનાથી નીકળી ગયા છે અને આપણે તો આજ તો બહુ ખુશ થઈ, કેમ કે મારા બા અને મારા મોટા બા અને મારા કાકી ને મારા માસી ને બધા આવવાના હોય, મારા ફોઈ બાન. તો આપણે અત્યારમાં જો મસ્ત તૈયાર થઈ ગયા છે ને આમ હરખથી હરખ બહુ છે, કેમ કે આજ શ્રીમત પછી મારા મમ્મી ઘરે ગઈ ન હોય એટલે અત્યારે આ બધા આવતા હોય તો આપણને આમ રાહ હોય કે ક્યારે આવે. કે આ હમણાં જો કે એમાં દીપુને તે હુરા દીધી બાઈ ના બસ જો ભૌતિકને એ તૈયાર થઈ ગયા છે, મામાની આવવાના છે એટલે હા ભૌતિક. તો જો આજ તો મામાની આવવાના હોય અને મારા નણંદની તો અત્યારમાં આવી ગયા છે.
એના નેસા નહીં નહીં બાપા, એમને લઈ લે માં કે આને છે હાથ જ સૂંઘવાના. લઈ લે. એટલે મુંડા આમ જાય ને રોવે ત્યારે ઉગાડે. વીરા જોવાય છે.
હમ.
એક બીજી હોય છે ને આ બહુ કઈ આવે.
બંધ કરીને તારું ઘડીક કરતા.
આ આ અમાર ગામની ગોલકી નથી.
એટલે આયો ને કીધું ખરા.
દુખણા બુખણા લે, એમના ન જવાય.
તો જો મારા બાની પહોંચી ગયા છે અને બધું જો આણું પાથરી દીધું છે. દીદીનું વસ્તુ જો, દીદી હાટું બધું જો ગોદડિયું ખોયા મસદાની કપડાં જો નનકા નનકા. આ બાજુ જો મારા ભાઈ ભી લઈને ઊભા રહી ગયા છે. દીદી આજ તો રોવે છે જો છે ને માસી રમાડવા માંડી
હે દીદો, શું છે?
કા દીદુ?
ગાંડી માસી આવી છે કા? ગાંડી માસી છે ને?
હે તાર માસી રમાડે આજ.
ગાંડી માસી છે કા? પછી કે છે મોટી થાય ને તો ગાંડી છે.
ના ના, એને લોટો કાઢી લેવાનો, એટલે કાઢી લઈ પાણી નાખી દો એમ. શાક હોય ને એક શાકવી પડે. મારે બધું ખાવાનું.
હા હે ધ્રુવ, ધ્રુવ યોજાનું છે.
ચાલો, મહેમાન વયા ગયા છે ને આપણે આવી ગયા છે પડામાં હવે દવા છાંટવા. તો જો આપણે આવી ગયા છીએ પડામાં, મહેમાન વયા ગયા અને હવે આપણે છાંટ છાંટવાનું ચાલુ કરી દીધું છે દવા. આપણે જોવો તમે, રીંગણીમાં દવા છાંટવાનું ચાલુ થઈ ગયું છે આપણે. તો ફટાફટ દવા છાંટી દેવી.